રાજકોટની મોટાભાગની તમામ શાળા કોલેજોમાં હાલ વેકેશન છે, જેના કારણે બહારગામ ફરવા જનારા લોકોની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આ વેકેશનમાં લોકો સલામત સવારી ગણાતી એસટી બસો દ્વારા મુસાફરી કરવાનું પસંદ કરે છે, જેથી વેકેશનના કારણે વોલ્વો અને ઇલેક્ટ્રિક એસટી બસમાં બુકિંગ ફૂલ થયા છે. રેગ્યુલર બસોમાં પણ મુસાફરોનો ધસારો વધ્યો છે. દૈનિક આવક અત્યાર સુધી રૂપિયા 60 લાખ આસપાસ રહેતી હતી, તે હવે રૂપિયા 70 લાખને પાર થઈ થતાં ચૂંટણી પછીના પખવાડિયામાં જ દૈનિક આવક રૂપિયા 10 લાખને પાર થઈ છે.
ઇલેક્શન પૂર્ણ થયેલું હોય અને અત્યારે વેકેશનની સિઝનમાં આપણે જ્યારે વેકેશન સ્કૂલ શાળાઓમાં પડ્યું ત્યારે પહેલી તારીખથી આપણે એક્સ્ટ્રા સંચાલન પણ હાથ ધરવામાં આવેલું છે. આપણે રાજકોટ વિભાગની આવક 60 લાખની આસપાસ પર ડે હતી. અત્યારમાં હાલના દિવસે 70 લાખથી પ્લસ પણ આવક એટલે મેળવી રહ્યા છે, એટલે પર ડે 10 લાખ રૂપિયા જેવી આવક, માતબર આવક આપણે વધારે મળી રહી છે અને મુસાફરનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અત્યારે જો એસટી નિગમમાં જો સૌથી હોય અને રાજકોટ હબ આપણું પ્રીમિયમનું હબ હોય, એટલે ઇલેક્ટ્રિક એસી બસમાં 100% મુસાફરો અત્યારે રિઝર્વેશન, એડવાન્સ રિઝર્વેશન કરી અને મુસાફરી કરી રહ્યા છે અને પર ડે 70,000થી અને લાખ રૂપિયા સુધીનું ડિજિટલ પેમેન્ટ પણ મુસાફરો કરી રહ્યા છે.